અને આ બધા મારા કલાકારો. શું કે અર્જુનભાઈ, એજાજભાઈ, રાજાભાઈ, બધા જ લોકો 15 દિવસ ખૂબ જ મોજ કરવાના છે. ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં જ છું. અત્યારે વાગી ગયા સવારના 9 અને આપના માટે એક નવા બ્લોગ વિડીયોની શરૂઆત કરી નાખી છે. હાલ અત્યારે દોસ્તો હું જઈ રહ્યો છું Out of Gujrat અને આજનો ટ્રાવેલિંગનો બ્લોગ થવાનો છે. તમે લોકો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. કયા સિટીમાં જવાનું છે, કઈ બાજુ જવાનું છે, બધી જ વસ્તુ હું તમને વિડીયોના આગળ બતાવીશ, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. આજના બ્લોગમાં ખૂબ જ મજા આવવાની છે.
એ જ કહું છું, ઇન્સ્ટામાં ડાયરેક્ટ મૂકી દે.
તો દોસ્તો ફાઇનલી અત્યારે પહોંચી ગયો છું રેલવે સ્ટેશન અને આ બધા મારા કલાકારો. શું કે અર્જુનભાઈ, એજાજભાઈ, રાજાભાઈ, બધા જ લોકો 15 દિવસ ખૂબ જ મોજ કરવાના છે. તમે લોકો વિડીયોમાં જોડાયેલા રહો, મળું છું આગળ.
एर्नाकुलम एक्सप्रेस ओखा से चलकर मडगांव के रास्ते एर्नाकुलम को जाने वाली अपने निर्धारित समय से चल रही है।
મને ઇનાયત, ના ના, મને ઇનાયતભાઈ ન્યા ન્યા વેચી નાખી.
इसके यहाँ 11:00 मिनट पर प्लेटफॉर्म क्रमांक 4 पर पहुंचने की संभावना है।
ન્યા ન્યા વેચી, તું ન્યા જ આવા ધંધો કરે.
તો ફાઇનલી દોસ્તો અત્યારે અમે લોકો અમદાવાદ પહોંચી ગયા છીએ. અમદાવાદ પહોંચતાની સાથે જ તે વરસાદનું આગમન. આ તમે જોઈ રહ્યા છો અમદાવાદ કાલુપુર સ્ટેશનના વ્યૂ.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો અમદાવાદ પહોંચી ગયા છીએ. લગભગ 4:30 4:45 જેવો ટાઈમ થયો છે અને લાગી હતી જોરદાર ભૂખ. તો અમે લોકો અત્યારે અહીંયા જમવા માટે આવી ગયા છીએ. જમી લઈએ પછી તમને આગળ મળું છું. તો ફાઇનલી દોસ્તો, 4.5 5 કલાકના વેઇટિંગ બાદ અમદાવાદથી આપણી બીજી ટ્રેન નવજીવન એક્સપ્રેસ આવી ગઈ છે અને આપણે અત્યારે ટ્રેનમાં બેસી ગયા છીએ. આ છે આપણી ટ્રેનના વ્યૂ કંઈક આ રીતના. તો કંઈ વાંધો નહીં દોસ્તો, તમે લોકો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. મળીએ આપણે આગળ.
The next day.
Good morning દોસ્તો, આજે છે આપણો ટ્રેનની અંદર બીજો દિવસ અને બીજા દિવસના મોર્નિંગની સવાર સવારના વ્યૂ તમને બતાવું છું. હજી આજે આપણી જર્નીનો આખો દિવસ વયો જશે. રાત્રે 9 વાગે અમે પહોંચશું અને કયા સિટીમાં જાય છે, શું છે એ હું તમને આગળ બતાવીશ. તમે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. આ બીજા દિવસ મોર્નિંગની સુબહ સુબહના વ્યૂ તમને બતાવું છું. આ જોઈ લ્યો તમે, એટલા મસ્ત મસ્ત વ્યૂ છે. ફાઇનલી દોસ્તો, અત્યારે વાગી ગયા બપોરના 12 અને અત્યારે પુલગાંવ સ્ટેશન ઉપર પહોંચ્યા છે, મહારાષ્ટ્ર બોર્ડર. આ તમે જોઈ શકો છો પુલગાંવનું સ્ટેશન. અત્યારે પુલગાંવ પહોંચી ગયા છીએ, વાગી ગયા બપોરના 12. વાહ વાહ વાહ.
તો દોસ્તો, ફાઇનલી 30-32 કલાકની મુસાફરી કરીને અમે અમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છીએ અને અત્યાર સુધી મેં સસ્પેન્સ રાખ્યું હતું, અત્યારે સસ્પેન્સ રિવીલ કરવાનો ટાઈમ પણ આવી ગયો છે. અત્યારે અમે લોકો આવી ગયા છીએ આંધ્રપ્રદેશ વિજયવાડા. વિજયવાડા આવતાની સાથે જ દોસ્તો જોરદાર વરસાદ ચાલુ હતો, એટલા માટે આપણે રેલવે સ્ટેશનના અને રસ્તાના કાંઈ શૂટ નથી લીધા, કારણ કે એટલો બધો વરસાદ હતો અને ભેગો સામાન પણ એટલો બધો હતો, એટલે આપણે શૂટ નથી કર્યું. ડાયરેક્ટ અત્યારે અમે અહીંયા રૂમ ઉપર આવી ગયા છીએ. જમી કારવીને ફ્રી થઈને હવે મેં કીધું થોડું ઘણું તમને શૂટ કરીને બતાવું. અને અત્યારે હું તમને આપી દઉં મારી રૂમ ટૂર. આ રીતના કંઈક બાલ્કની છે. આ છે અમારો રૂમ. આ અમારો રૂમ છે. રૂમમાં એક નાનકડું ટીવી પણ આપ્યું છે. આ છે એસી, બરોબર. આ રીતનો કંઈક અમારો રૂમ છે. આ રૂમમાં મારે રહેવાનું છે. આ છે મારો બેડ. રેડી. આ છે બાથરૂમ, પણ બાથરૂમ ખોલીને નથી બતાવવું, કાંઈ વાંધો નહીં. તો દોસ્તો, હા, તો આજનો બ્લોગ અને આજના બ્લોગને પણ એન્ડ કરવાનો સમય થઈ ગયો છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળીશું એક નવા સમયે નવા બ્લોગ સાથે. અને હા દોસ્તો, 10થી 15 દિવસ હું વિજયવાડા રોકાવાનો છું, એટલે કોશિશ એવી કરીશ કે રેગ્યુલર તમને વિજયવાડાના બ્લોગ ડેઇલી ટુ ડેઇલી આપતો રહીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, તમારા હરેક ગ્રુપમાં શેર કરો. મળીએ છીએ આપણે ફરી નવા વિડીયોમાં.